નમસ્કાર ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ રેશન કાર્ડ ધારક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, રેશન કાર્ડમાં તમને ચોખા નહીં મળે. નવેમ્બર મહિનામાં તમને કેટલું અનાજ મળશે? અંત્યોદય, એપીએલ 1, 2 અને બીપીએલ કાર્ડ ધારકોમાં નવેમ્બર મહિના માટેનું જે અનાજ છે એનું જાહેરાત કરી દેવામાં આવી છે. જે મળવાપાત્ર જથ્થો છે એ અંગેની છે એ અપડેટ સમાચાર સામે આવી ગયા છે. કારણ કે હવે તમે રેશન કાર્ડનો ઉપયોગ કરો છો અને રેશન કાર્ડમાં જો તમે ચોખા છે એ મેળવવા માંગતા હોય તો તમારે હવે શું કરવાનું છે અને તમને અનાજ નથી મળતું તો તમારે શું કરવાનું છે, એ દરેક અંગેના અપડેટ સમાચાર છે આપણે જોશું. મિત્રો, ચોખા છે એ શા માટે નથી મળવાના એ અંગેની પણ અપડેટ સામે આવી ગઈ છે, સમાચાર મળ્યા છે. કેટલું અનાજ મળવાનું છે? તમારી પાસે અંત્યોદય કાર્ડ હોય, એપીએલ 1 અથવા 2 કાર્ડ હોય, બીપીએલનું કાર્ડ હોય, આ ચારમાંથી કોઈ પણ કાર્ડ હોય અને એમાં જો તમને અનાજ રેશન કાર્ડમાં અનાજ નથી મળતું તો શું કરવાનું? ચોખા નથી મળવાના તો કોને કોને નથી મળવાના? કેટલું અનાજ છે એ વ્યક્તિ દીઠ કે કુટુંબ દીઠ મળવાનું છે, કાર્ડ દીઠ મળવાનું છે, દરેક અંગેના સમાચાર આપણે જોઈશું, માહિતી જોઈશું. તો મિત્રો, વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી દરેકે દરેક માહિતી છે તમને સમજાઈ જાય. તો મિત્રો, આજના સમાચારની જે માહિતી છે એની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે અમારી YouTube channel Trend Gujarat YouTube પર નવા હો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દરેક અપડેટ ગવર્મેન્ટ દ્વારા જે પણ જાહેરાતો કરવામાં આવતી હોય એ સમાચાર તમને માહિતી સ્વરૂપે સૌથી પહેલાં મળી જાય. મિત્રો, હવે વાત કરીએ તો રેશન કાર્ડમાં મળવાપાત્ર જે અનાજની જે જાહેરાત કરવામાં આવી છે એમાં હવે my ration mobile application વિશે તમને થોડીક જાણકારી આપવાની છે. કેટલું અનાજ મળશે તે કઈ રીતના ચેક કરવું એ અંગેની, બિલ રસીદ ડાઉનલોડ કરવાની કઈ રીતના, શું ધ્યાનમાં રાખવાની બાબતો છે અને અન્ય કેટલીક 3થી 4 સુવિધા છે એ તમે લાભ લઈ શકો એ અંગેની અપડેટ સમાચાર આપણે જોઈશું. સૌપ્રથમ મિત્રો, લાભાર્થી પોતે જ જોઈ શકશે રેશન કાર્ડમાં મળવાપાત્ર અનાજની વિગતો. તો એ કઈ રીતના? જો તમારી પાસે રેશન કાર્ડ છે અને તમારી પાસે એક મોબાઈલ ફોન છે તો આ તમામે તમામ સમાચાર માહિતી છે. સૌપ્રથમ તમને ખાસ કરીને જણાવીએ તો જે તમારે ઓનલાઈન ચેક કરવાની પ્રોસેસ છે એ ઓનલાઈન ચેક કરવાની પ્રોસેસ પણ છે તમને જણાવીશું, જેમાં તમને રેશન કાર્ડમાં કેટલો અનાજનો જથ્થો મળવાપાત્ર રહેશે એ અંગેની પણ અપડેટ છે એ બતાવશે. હવે તમને જણાવીએ કે ગુજરાત રાજ્યના આહાર, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનો વિભાગ દ્વારા તૈયાર કરાયેલ my ration mobile application હવે લાભાર્થીઓ માટે તેમના દર મહિને મળવાપાત્ર જે અનાજના જથ્થાની જે માહિતી વિગતો છે એ સરળતાથી ઉપલબ્ધ કરાવશે. આ એપ્લિકેશનનો હેતુ એ છે કે કોઈ પણ લાભાર્થી પોતાના રેશન કાર્ડના જથ્થા, જરૂરી દસ્તાવેજો અને અન્ય મહત્વપૂર્ણ માહિતી છે એ એમના મોબાઈલમાંથી જ છે જાણી શકશે અને સમય પર છે અનાજ મેળવી શકશે. માની લો કે મિત્રો, આજે 15મી નવેમ્બર છે અથવા તો 16મી નવેમ્બર છે, તો આજના દિવસ સુધીમાં તમને કેટલું અનાજ મળ્યું છે, તમને ગયા મહિનામાં કેટલું અનાજ મળ્યું હતું, તેમજ આ મહિનામાં હવે કેટલું અનાજ મળવાનું છે એ દરેકે દરેક અપડેટ છે તમને આ my application, my ration નામની એપ્લિકેશન છે એમાં તમને મળી જશે.
તો એ કઈ રીતના ચેક કરવી એ પણ જણાવ્યું. તો my ration એપ્લિકેશનનો ઉપયોગ કરીને પણ તમે તમારા રેશન કાર્ડની તમામ વિગતો જોઈ શકશો. તમારું રેશન કાર્ડ બંધ છે કે ચાલુ, તમને રેશન કાર્ડમાં ઘઉં, ચોખા તેમજ ખાંડ, તેલ એ કોઈ પણ વસ્તુ ન મળવાની હોય તો પણ જાણકારી મળી જશે અને વધારાની વસ્તુ મળવાની હોય તો પણ જાણકારી મળી જશે. હવે my ration application છે એનો ઉપયોગ કરીને પણ તમે તમારા રેશન કાર્ડની તમામ વિગતો છે ચેક કરી શકશો. આ એપ્લિકેશન દ્વારા તમને દુકાનના સ્થાને જ અનાજનો જથ્થો છે એ મળી શકે છે. હવે લેબલ ક્વોન્ટિટીનો વિકલ્પ દ્વારા તમે છે તમારી દુકાન એટલે કે રેશનિંગની દુકાને જે જથ્થો છે કેટલો ઉપલબ્ધ છે અને તમને કેટલો મળવાનો એ પણ દર્શાવી દેશે. તમે રસીદ પણ ડાઉનલોડ કરી શકશો અને આ સાથે જ તમે દુકાનના નામ, સ્થાન અને શ્રેષ્ઠ મૂલ્ય વિશેની એટલે કે કેટલા રૂપિયા ભાવ રાખવામાં આવ્યા છે. માની લો કે તમને 10 કિલો ઘઉં મળશે તો 10 કિલોના કેટલા રૂપિયા તમારે ભરવા પડશે એ અંગેના પણ છે એ અપડેટ માહિતી છે તમને આ my ration એપ્લિકેશનમાં બતાવી દેશે. હવે મિત્રો, my ration mobile application શું છે તો એ અંગેની વાત કરીએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ છે એ કેટલાક લાભાર્થીઓને છે સબસિડીવાળા દરે અનાજ છે એનો જથ્થો આપવામાં આવે છે. જેમાં ગુજરાતના 71 લાખથી પણ વધુ રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને આ અનાજનો જથ્થો છે એ યોજના અંતર્ગત લાભ મળી રહ્યો છે. જેમાં my ration application દ્વારા લાભાર્થીઓને મફતમાં અને જે રિયાતવાળી કિંમત છે એમાં ખાસ કરીને મફતમાં પણ મળી શકે છે અને સરકાર દ્વારા જે ઓછામાં ઓછો ભાવ નક્કી કરવામાં આવ્યો એ ભાવના આધારે પણ તમને છે અનાજનો જથ્થો મળી શકે. એના કિંમત ઉપર અનાજ આપવામાં આવશે, જેનો હેતુ છે કે દરેક પરિવારોને તેમના નિત્યકાળના ખાદ્ય જથ્થાની સુવિધા છે એ પૂરી મળી રહે. તો હવે મિત્રો તમને જણાવીએ કે કેટલું અનાજ મળશે તે કઈ રીતના તપાસવું. તમારી પાસે રેશન કાર્ડ છે અને તમારી પાસે મોબાઈલ નંબર છે, મોબાઈલ ફોન છે અને તમને રેશનિંગની દુકાનેથી અનાજ આપવાની ના પાડે છે, તો હવે તમે એ પણ ચેક કરી શકો છો કે તમને અનાજ કેટલું મળશે. તો એના માટે મિત્રો my ration application છે એમાં તમારે ઉપલબ્ધ જથ્થાનો જે વિકલ્પ છે એના દ્વારા તમને દર મહિને મળવાપાત્ર અનાજ છે એ જાણી શકશો, યોગ્ય સમયે જથ્થો મેળવી શકો છો. આ સુવિધા માટે તમારા લાભાર્થીએ માત્ર રેશન કાર્ડ નંબર અને મહિનો છે એ સિલેક્ટ કરવાનો છે અને વર્ષ સિલેક્ટ કરવાનો છે. માની લો કે તમારે ઓક્ટોબર મહિનાનું અનાજ ચેક કરવું છે તો તમારે તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે. રેશન કાર્ડ નંબર નાખશો ત્યારબાદ અહીંયા એક વર્ષ સિલેક્ટ કરેલું હશે જેમાં 2024 લખવાનું છે અને મહિનો એટલે એમાં ઓક્ટોબર સિલેક્ટ કરવાનો છે. આટલું સિલેક્ટ કરી કેપ્ચા કોડ હશે એ કેપ્ચા કોડ નાખી અને તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા ભાગનું જે અનાજ મળવાનું હોય, જથ્થો મળવાનો હોય, તમામે તમામ સ્ક્રીન ઉપર છે તમને દર્શાવશે. હવે બિલ રસીદ છે એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, જેથી તમારી પાસે પ્રૂફ રહે, સ્લીપ રહે કે તમને અનાજ છે કેટલું મળશે. જો તમને રેશનિંગની દુકાનવાળા અનાજ આપવાની ના પાડતા હોય ને એપ્લિકેશન my ration એપ્લિકેશનમાં તમને બતાવતા હોય કે તમને એટલું અનાજ મળવાનું છે તો તમે સ્લીપ પણ ડાઉનલોડ કરી શકો. હવે એ કઈ રીતના કરવી તો લાભાર્થી છે એ my ration એપ્લિકેશનમાંથી જ ફાળવેલા જથ્થા માટેની બિલ રસીદ છે એ સ્લીપ એ પણ ડાઉનલોડ કરી શકશે. એ માટે બિલ રસીદ વિકલ્પ પર જઈને રેશન કાર્ડ નંબર અને જે કેપ્ચા છે એ ટાઈપ કરી અને સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને બિલની રસીદ છે એ તમને દર્શાવવામાં આવશે, એટલે કે દેખાડવામાં આવશે. અને આ બિલની અંદર તમને રેશનની અંદર જેટલી પણ વિગતો આપેલી છે, કેટલા અનાજ મળવાનું છે, કેટલી જનસંખ્યા છે, કયા વ્યક્તિનો અંગૂઠો આવવાનો છે, કયા વ્યક્તિની ફિંગરપ્રિન્ટ આવવાની છે, દરેકે દરેક અપડેટ માહિતી છે એમાં દર્શાવશે. ત્યાર પછી જોઈએ તો અન્ય સુવિધાનો પણ ઉપયોગ કરી શકો. આ એપ્લિકેશનના માધ્યમથી લાભાર્થીઓ માટે અન્ય માહિતી પણ ઉપલબ્ધ છે, જેમ કે તમે જે ફેરભાવની દુકાનોની વિશેની વિગતો છે એ જાણી શકો, દુકાનદારે મેળવેલા સ્ટોક, દુકાનનું સરનામું અને સ્થાન પણ જોઈ શકો છો. અને આ સુવિધાથી લાભાર્થીઓને તેમની આસપાસની દુકાનેથી સરળતાથી અનાજ પણ ઉપલબ્ધ મળી શકે. અને મિત્રો, ત્યાર પછી જોઈએ તો શું ધ્યાનમાં રાખવાની બાબત છે જેથી કરી તમને અનાજ મળતું બંધ ન થાય. તો લાભાર્થીઓ ધ્યાનમાં રાખવું કે તેમના મોબાઈલ નંબર રેશન કાર્ડ સાથે લિંક કરવો ફરજિયાત, કેવાયસી કરવું ફરજિયાત, ઈ કેવાયસી કરવું પણ ફરજિયાત. અને વધારેમાં વધારે માહિતી માટે તમે ipds.gov.gujarat.in આ વેબસાઇટની પણ મુલાકાત લઈ શકો. તો આજે આપણે મિત્રો રેશન કાર્ડ અંતર્ગત my ration application જે સરકાર દ્વારા છે બહાર પાડવામાં આવ્યું છે, આ એપ્લિકેશનમાં તમને કેટલું અનાજ મળે છે, ચોખા મળે છે કે નહીં એ પણ તમે ચેક કરી શકશો. તો મિત્રો, આ માહિતી સમાચાર વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક રેશન કાર્ડ ધારક મિત્રો સુધી આ માહિતી છે શેર કરી દેજો.